જય માતાજી, આજના વ્લોગમાં સ્વાગત છે તમારું. તો આજે આપણે ચેલેન્જ વીડિયો માટે જેસીબી લાવ્યું સ્પેશિયલ વિડીયોના ખાડા ખોદવા માટે, પછી અંદર પાણી ભરવાનું અને ચેલેન્જો અંદર બે ત્રણ બનાવવાની અંદર. તો જોઈ લો, ચાલુ જ છે. હા, ઓના પર ઉભો રહ્યો એટલે બળું ના જમીન ઊની લાઈ થઈ એટલે વિપુલ ચપ્પલ હાલવા આવ્યો હતો. હા, હાની ચેલેન્જ હોય ખબર નહીં,
હા, મને ખબર વિડીયો નહીં.
વિડીયો નહીં તો અમને ખબર છે. તો હાની ચેલેન્જ છે, તો હાની ચેલેન્જ હોય જો આપણને ખબર નહીં, બરોબર? આપણા ભાવેશને જેમ પૂછીએ, જેમ કે મોટા ભાગની ચેલેન્જો ભાવેશ અને દશરથ લાવતા હોય ઘણી ખરી.
ગરમ જેવું થયું.
લે આલુ બોલ
ના ના ચાલશે, બૂટ તો પડ્યા પણ ગાડીમાં પડ્યા. છેલ્લે ઉતારવાની ચેલેન્જો
ચેલેન્જો ઘણી બનાવવાની, ઘણી પોણી વાળી
બધી પોણી વાળી જ છે ને
ભાઈ, આજ તો લાઈટ
છે બધી.
ગરમી.
થાય ને, જો આજ નાઈટ થાય ને તો નાઈટ કરવાની, હેલોજન હું આપું બરોબર, આજ હાથે આજ પૂરી કરવાની
હા, એવું એમ,
હા હા, વાત સાચી છે.
બરોબર.
જેમ કે જેસીબી આવતે આવતે બહુ ટાઈમ થઈ ગયો એટલે.
આ ખાડો કના માટે કરો ખબર હે?
હા, તો એ નહીં અમાય.
આ ઓના માટે કોઈ નહીં હમાયા ખરેખર. આ ઓનું શરીર એવડું મોટું છે.
ઓએ આજ તને નહીં પડવા દો, ટેન્શન ના લે.
હેડો, પેલું માપ, પેલું માપનું સેટિંગ કરી હેડો.
આ પડશે ને તો બીજી બીજું જેસીબી લાવવું પડશે.
હા, પંદર બાય પંદર ની ટેકરી રાખો વચ્ચે.
પેલી સાઈડ ફૂમતાય, જલુબા, ભૂપતજી, ભાવેશ નવો માપ લઈ નવા ખાડા માટે. એટલે એક ખાડો હોય કણ ચાલુ હોય, એક ખાડો પેલા કણ ખોદાવશે કદાચ, એટલે એક બીજી વીડિયો થઈ જાય. બે વિડીયોનું અલગ અલગ લોકેશન તૈયાર કરાવી.
ઓવા
હવે આની અંદર પંદર બાય પંદર નો કરો ને આપણે.
પંદર બાય પંદર. દીપક બળતો નહીં લે, નહીં બળતો તો બળું તો સોયલે બે જા.
હા,
આટલી આટલી ઉપર
સ્વિમિંગ પુલ બનાવે, દેશી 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 સ્વિમિંગ પુલ.
દેશી. અને પીણે
ઈ નવો સ્વિમિંગ પુલ એ છોકરા માટે અને આ મોટા માટે.
બગાવ.
બહુ બકાવે તો જેસીબી નહીં દેખાતું આવડું મોટું?
એ બોક્સિંગ બોક્સિંગ.
બોક્સિંગ નહીં ભાઈ. આ સાઈડ નકશો બનાવી દીધો કમ્પ્લીટ ચૂનો નાખીને, એટલે જેસીબી એ રીતના ખોદી દે પછી.
બીજા કોઈ ચેલેન્જમાં હોય ખાડા તો કહી દેજે, જેસીબી છે એટલું થઈ જાય. આવતા રવિવાર માટે કોમ આવશે. શું કેવું દા?
લઈ ગયો ભાવાના ને લઈ જવાનો તો આજ. હવે સાત બાય સાત, દસ બાય દસ અને સાત ફૂટ ઊંડો. એ સાત ફૂટ વધારે નહીં પડે? અરે દસ બાય દસ નો સાત બાય ઊંડો
એ ચેવો છે, નિહારવાન રાખવાનો, બાર કોઈ નિહારી નાખે એવો.
છો રાખો ઊંડે.
એવું હે.
ઊંડે તો પાંચ છ હશે તો ઘણો થઈ જાય,
છો રાખો, છો રાખો, છો.
જો હાથ ફૂટ સુધી, હાથ ફૂટ સુધી આપણો હાથ પકાય, સમજી
કારણ કે પાણી થાય એટલે સાત આઠ થાય.
હા, છો રાખો તો છો રાખો એમ.
લો શોર્ટમાં. ગમે તે હાઈટ હોય ને તો હાથ ફૂટ સુધી હાથ પકાય. તો સોમત તું એમને તારું માથું આવશે.
પણ એમ નહીં વિક્રમભાઈ, બહાર પાણી આવી જાય ને રેતની યાર, આવી રીતના પાણી નહીં ચડે
પડવા નહીં દેવાના.
ના, એને રેતની પાળી થોડી શેટી લેવડાવે,
બે ફૂટ.
આ પાણી તો છેટી આવશે.
એને રેત શેટી લેવડાવે.
ઊંડો કરો તો કરજો, પૂર્વ છે પૂરા હે.
પૂરા હાલ તો એક ફૂટ ઊંડો હશે ને તો એને એક ફૂટ પૂરવું તો
હા તો આઠ કરી દેવાનો.
હાથ જ કરવાનો કે હાથ ઊંડો?
સાત
પૂરા હે, પણ ગોતે કાઠું પડે તમને. યાદો કરવો તો થાય.
એ હેડો, એ ચાલાજી.
હા, એ મગજ સાઈડમાં જ કરાવો.
સ્પેશિયલ જેસીબી મંગાવ્યું છે ખાડા કરવા માટે. બધી હાર્ડ હાર્ડ ચેલેન્જો છે એટલે
આપણે ના ખોદી કાઢો.
કદાળી પાવડાથી ગદ ના વાગો.
આટલું નાખી દઈને પણ હવે પૂરું મરી ગયું, મેં કીધું હવે લાભ નહીં આપણે.
રાખવી પડે ગમે તે બીજું બીજા સાધનની.
પડી આપણા જોડે બાયક ની ટૂંકું.
બાઈક ના ચાલે, રિક્ષા ટાયર ની ચાલે પાછી. એની ડૂબે ના હો
હા એ ચાલે, ખાલી મોણા
પણ એ તો મજા નહીં.
પાછી, ગમે એમ ના હો, ના ડૂબે.
ડૂબે નહીં એમ.
ઓન હું હતો આ મોટી ટુબર.
હા, એમ જગ્યા આટલી પોળી કરાવવાની ને એમ
હા, જગ્યા તો પડી જ કરાવવાની,
એ ચાલે એમ તો ઇકોની હોય ને, ઇકોની
આપણો હાથ આમ
પણ એ મજા નહીં આવે તો એમ.
મોણા તરતા નહીં ભાવે આ ટૂંકો, હાથ જ ના પોકે ભાઈ.
ચમ?
હાથ ના પોકે. નેની ટૂંકમાં તરવાની મજા આવે.
માટીના દળો કમ્પ્લીટ દળી યાર.
એટલે બીજી ટ્યુબ જો મિલી.
પહેલો ખાડો કમ્પ્લીટ થઈ જવા આવ્યો હે, એટલે ઘણા બધા વૈકન ચા પાણી કરે.
શું રોહિત, ગરમી નહીં લાગી?
મોજ ભાઈ. લાજી નાયો.
ના, કુંડીમાં જઈને નાતા યાર. અરે
બધા નાયા. લાવ કે ગ્લાસ લાવો કે.
કે પેલા મહેમાન ના લે ને પેલા ખાલી એ મહેમાન ના લે પેલી બાજુ.
ગ્લાસ લાવી.
પછી આપણા માણસો ને
જા, મોય ઉતરી જા, મોય મોય.
આવું કરો, હક પડી જાય, શું કરવા જવું?
લેતા આવ. કોઈ નહીં પડી મોય.
એ પીરી જને રાખવાની બાને ડીકે બાને કરવાનું મોજ જવું છે.
મોય જાય ડીકે. ડીકે મોય જાય ખાડો ચેક કરવા. એ પડ્યો.
કમ્પ્લીટ તમારે.
દાદા.
ફોન રાખજો.
એ ગેડા દિલ્હી થઈ ગયા. તમે પેલું મેન્યુ કાપી નાખો વચ્ચેથી તો એક.
કાપેલું લે, એક તો કાપેલું લે.
બીજું કાપવાનું બે બે. ત્યારનો ખાડો કરી દો તમે.
એ મોજ તારો કે બે ત્રણ જણા થંબનેલ માટે ફોટો મસ્ત આવશે. જો.
તમે કોણ તમને ફોટો મેળવવા માટે વિડીયો બનાવજો ને, એ રોજ આવજે. આ ઉતરીનું કોમ ને.
પણ આ તો લોક છે.
હે.
વ્લોગ વ્લોગ માટે.
રેડી ને દિલા હવે? હવે કમ્પ્લીટ ને?
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ હવે.
રેડી. ખાલી પાવડો આલજે બહારથી.
મેન્યુ કાપો હેડો પેલું.
પેલું વેણીઓ કાપો ને એટલે કે અમને પાવડો આલો ગેડો.
એક મેન્યુ કાપેલું લાવો પેલા.
લે આ તોડી રહ્યો ગાડી.
કરવાનું હમો નહીં. એ તો વાપવું પડે. આમાં તો પૈસા ગોતવાના છે. પછી બહારથી રનિંગ કરીને વચ્ચે ટૂબ મેલવામાં આવશે ને ટૂબ ઉપર ઊભું રહેવાનું.
એ શ્રવણ, એ શ્રવણ,
આ રવાજે આ ફેલ છે.
એ
પાવડી લાવી.
એ હેડો, પેલું તાપડું લાવજો બધા, હેડજો. હજી ખાલી પેલો ખૂણો હમો કઈ અને એ ટેકરો એક આગળ ટેકરો
પાણી ખેંચી લાવવાનું હો ખાડામાં.
પકડ પેલો છેડો.
બાજુ જલવા બે જણા પાઇપ ગોઠવી.
રોજ મેલીને હેડતા તો થઈ જાવ પણ હાય હાય.
આ સાઈડ હરીબા લેવલ કરે, આ સાઈડ ભાવેશ રોહિત.
હેરો ઓમા ઓમા આવો તમે બૂટ કાઢીને બૂટ કાઢી નાખો હવે.
હું તમને આ હું પડ્યો અંદર, મને વિશ્વાસ.
ચાલ
આય હો,
શું રાખવું? આ એવું એવું જ કરવાનું નથી.
એ તમારે પેલા બેહવાને કીધું, જતા રહેજો હજી.
આ પાવડો કાઢી લો લે ડીકે.
બારો બારો એ કેમ ઘર બનાવે તારી રીતના?
તો શું કહેતો હતો? કોઈ એમના મથતરા કરવા કુટકા ના મારતા હો મોય. ના ના, કુટકા નહીં મારતા મારતો.
આવું પેલી મગા કહેતા હો, અડધું આ કરો ને અડધું આ મગવા.
એનો નિયમ લાવી દો હવે. આ નિયમ ખાલી આપણા માટે જ છે.
હા હા, એવું જ કરવું પડે. એ મકા ખેંચો,
કહેતોય મગા
એ મકા ખેંચો, એવું હોય તો
વાઘુબા કહેતોય મગા એ પકડ
પકડ વચ્ચે તો પકડ.
પાછું ખેંચો લે પાછું.
કહેતો તમારે મગા શ્રવણ કહેતા મગા
ખેંચો એમાં
પાછું ખેંચવાનું
ખેંચ ગાડા.
આમ ખેંચીને લઈ જા પેલી મગા તું.
એના ખેંચ ના.
ભાઈ છોડી મેલ તું અંદર તો આયા હમું કરીએ અંદર જઈ.
એટલે ડાયરેક્ટ પાણી નાખી દેવાનું હોય.
એટલે તમે કદી આવું કર્યું તો તમને ખબર ના પડે.
પેલા આ બત્તા બત ખેંચી, આ બાદ થોડું વધારે
પેલી મગા દશાન પકડાય કે પેલી મગા આખું તો નહીં આવે.
આખું ના આવે લે દિલા, તાર બાજુ ખેંચ ને થોડું આ સાઈડ ખેંચો રો.
આ તે અડધું અડધું કરીએ ને આપણે, અડધું આરી ને અડધું પેલું.
હા,
આ તો ખેંચે તાર બાજુ વાંધો નહીં.
પાટી ઘણી
હજુ વધારે લાવ્યો તો સારું હતું. હું તો કહું
મોટા મોટું આવડું જોઈએ, આવડું મળ્યું.
એમ નહીં કહેતો, આ સાઈડ પાછળ બીજું નહીં પડ્યું હજુ.
આવડું તો મોટા મોટું હોય.
એમ નહીં કહેતો, આ સાઈડ પાછળ.
હા,
તાર રોજ ક્યાં ઢીલું મેલાય.
એ બાહુ એ શ્રવણ તું બહાર જજે, હું કરું હેડ.
લો તો ઉતર મોય.
ગેડા ઉતરતો નહીં હું.
ઉતરવું ના હે લે.
એ શ્રવણ પકડ.
આખું લાવી દે.
તો હવે ખાડો કમ્પ્લીટ થઈ ગયો બરોબર. અને પેલી સાઈડ જેસીબીએ બીજા ખાડાનું કામ ચાલુ કર્યું છે અને આ સાઈડ માણસો એ બધાને વિડીયોનું કામ ચાલુ કર્યું છે. અંદર મેણિયું પાથરી હાલ, પછી અંદર પાણી ભરશી, પછી ચેલેન્જ વીડિયો ચાલુ કરવાનો.
ખેંચ ઉઠા
પેલા ગેડા ખેંચીએ.
ભાઈ. અરે પણ બધું રાધે રાધે આ કટિંગ કરી નાખો, કેટલી વાર થાય?
એ કટિંગ કરી નાખો ને, આરી વેરા વળી વાવ વળેલું યાર.
ના ના ભાઉ, આ થઈ ગયું ભાવ.
કટિંગ કરવાની જરૂર નહીં પડે.
કટિંગ કરવાની જરૂર નહીં.
પેલી માટી લઈ લે ખાલી તું.
ગેડા હજુ વખતે હરખું કર.
અહીંયા દબાઈ રાખો વધારે કરી.
ગેડા દબાઈ રાખો ફોન.
ઓમ કર ભાઉ, પાઇપ જોડી. ભાવલા પાઇપ જોડી ઓમ કર.
કેમ
ભાઈ હવે પાણી ભરાય છે, પાણી ભરાય એટલે આપણે ચેલેન્જ ચાલુ કરી નાખ.
કેમ
કોના પર હુઈ જા કેડા? પછી પટ્ટી પર હુઈ જા.
એ હાર્યું હાથું આમ નેતા ખાઈ દો.
એ ભાઉ, ભાઉ, બંબો આ બાજુ લાવજે ને કે તોડી નાખી તો તોડી નાખી.
પેલું આમ ઊંચું કરીને આમ નેતા કરી દો. નહીં
હા
થઈ જાય.
થઈ જાય, હજુ ઊંચું પાણી છે એટલે થઈ જાય. એ ગેડા
કાલે આરો જોડો તમે બે જણા ખેંચો. એ દસા, એ શ્રવણ, અભી ઉભો થાજે.
એ આદરું આવ્યો હરી.
આદુર નહીં આવી, બધું દબાય હેઠળ.
કેટલો ફેર પડે?
આટલો વાંધો.
એટલે પાટિયામાં સીલીઓ ના હોય. હજી એકદમ ના ફેરથી આવી.
બધા હારે હરખા નહીં
પણ હરખા હેરતા નહીં કોઈ.
આ હેડ્યો કે કમ્પ્લીટ લે.
પેલા કોઈ સમજણા મોણા ઉતર્યા હોત ને માતાના તો કમ્પ્લીટ થઈ જાય.
હું તો બેહી રહ્યો.
એટલે અમે સમજણા નતા.
વાઘુબા તો હમ કરવા ઉતર્યા, નાવા ઉતર્યા હતા, નાવા ઉતર્યા હતા. લે આ તો કમ્પ્લીટ થઈ
વિપુલ તો બાપડો કરે જતો હતો મહેનત એની.
થઈ ગયો હરખું.
લે.
પાછા આવો, હજુ એકદમ ના થઈ જાય.
ના હવે આ બેહી રહ્યો નહીં.
તો પેલો હાલ ભર હવે વધારે પર જ રે ગાડા ઉડવાના છે.
હા હા, વાંધા પર બેહી રહ્યો.
તો તમે રમો આવું.
આ
મેણિયાનો ફોલ્ટ છે, બાકી તો આ ચોખ્ખું પાણી.
મેણિયાનો મેણિયાનો જ ફોલ્ટ હે.
એકદમ ચોખ્ખું પાણી ભરાય ને તો મજા આવે.
આમાં સિંગલ જ જોતા હંમેશા, અને ડબલ નાખો તો અસલમાં પેલા બાળીનો વધો કરવો પડે.
એટલે મેણિયું ના પાથર્યું તો રેતમાં પાછળ
રેતમાં કોઈ ના દોડો, રેતમાં બેહી જો.
તાળીઓ કાઠું. ફરમા લાવી, ફરમા હા, ફરમા મિલવાય ફરમા.
એ એટલે પાઇપ લાઈન કે ગાઢા લાઈન તાર પાઇપ લાઈન તાર હું કરું.
લો, ઓય લે, શું કરવું?
હતા
પાઇપ હોય મેલે, પાઇપ પકડીને નિહાર તો ફાવે.
હા, આ વાટા પર
હા, આ પેલી વીસ ફૂટની પાઇપ એ મેલાઈ દે.
તાણી પેલી વીસ ફૂટની પાઇપ લાઈન
બધાને આવડી કાઢા લાગજો. વાટા પર ફરમા મિલવાય,
પાછું આવતા રહેજો તમે.
હા,
વાટા પર ફરમા
ના ના, વાગ
એ ભાસ્કર તને નીકળું તો આઈડિયા હેડ. એ ભાસ્કર ઓય આવતો રે.
પણ આના કરતા પેલા ખપેડો ખાલી બે
ઉભા
લા
મંગાઈ દે, લોખંડ નો ભાવ
નિહારવાનું કરું, બધાને નિહારવા
શેડો કેટલા આવતા રહેજો.
લોબો હશે.
માટે કરવું હોય.
હા,
લોખ લોખંડ નો
અમને એવી રીતે આવડે નિહાર દે.
ના ના ના, એવી રીત નહીં, કમ્પ્લીટ આઈડિયા આવી જાવ તો આ
લોખંડ નો લોબો બે ખપેડા.
હું એનાથી સારો આઈડિયા કરું. એ તું તાર લાઈન પાઇપ લાવ હોય
આના પર કોક અલગ જ હશે.
એ દર વખત ક્યાં કાઢતી અમારી વાત.
હો નિહારી જતા
ભાવ પેલું ખપેડું તો એક જણા લેવા મેલજે.
હા
એ જલા, પેલું લોખંડ નું ખપેડું એક જણા લેવા મેલજે, એક ફરમો ને એક ખપેડું લાવી દો ખાલી. આ વાધા ઉપર ખાલી મેલું ના કાઢ્યું, હાફ ઉડી જાય.
ચોકડ પડ્યા
કર્મ વાગશે કોકના.
મને વાગે વાગે મારા જ પૈસા આલવાના.
ના વાગે લે ફરવું વાગવાની
હા
વાગે જ પૈસા આલશે, તમે તારું ટેન્શન લ્યો. ઉળ મસ્તી કરશે તો વાગશે.
મને તો એવું લાગતું છે કે
આખે આખું નીકળી ગયું હાર્યું.
આજે રમણ તારા તો લકી કોક એટલો કે લાગશે એ હાવન હવે હિસાબે ઓછો
તારા આ તો આખું યાર.
પાણી બંધ કરી દે, વધારે પાણી આવશે તો હાદરું બહાર આખું આવશે.
થાય એવું લાગતું છે.
ઓલે
ના ના, મફુકા ઓળ થઈ જાય હાલત.
વાગે હું હતો છે
હું વાંધો હતી આપણે.
ભાઈ ગોતી ની કે માણસ ભાઈ મોય અંદર મોઢું ફેંઈ જાય યાર.
કોઈ નેગેટિવ વિચારશો નહીં, આ કોઈ નેગેટિવ ના વિચારશો.
હાદરું આખું બહાર આવશે હાલ.
એક જણો જીતશે તો ઘણું થઈ ગયું ખાલી.
હા, હાદરા વગર હમુરદી ની મજા આવે.
એમ નહીં, એમાં માથું ઘાલીને
એમ નહીં કેતો હું,
હા,
ગોતશે છે.
વધારે પાણી ભરાશે તો હાદરું આખું બહાર આવશે.
પાણી બધામાં આખા પાણી હજી બે ચેલેન્જ તો બીજેથી કોઈ એક ચેલેન્જ નહીં, ત્રણ બનાવવાના.
ઉપાડીને બહાર લાવે મને તો. હા, પેલી બાજુ પગ રાખજો.
હમ આવ્યું લે, આટલા હતા.
આવડે મેલજે હમો.
અને વચ્ચે
દબાઈ જાય તો વાંધો નહીં, વાગે એવો નહીં રે.
આવા પ્રેશર નહીં હાલતોય નહીં, ઊંધો ઊંધો તો દબાઈ જાય.
લાય લાય લે,
એ દબાઈ ગયો એટલે હાલતું નહીં, બધું ભેગું ફિટ થઈ ગયું. મેં
આમાં કાંઈ
પેલો પડ્યો નહીં લે.
તો હવે આપણે બધી તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ. હવે આપણે ચેલેન્જ વીડિયો ચાલુ કરીએ.
લાઈને બોક્સ કરે છે એ સાઈડ ના હોરી તો
ચેલેન્જ વીડિયો ચાલુ કરવાનું ને?
ચેલેન્જ વીડિયો ચાલુ કરવાનું છે.
તો
આ પહેલા ચેલેન્જ વિડીયોમાં લગભગ આખો દાડો કાઢી નાખ્યો.
હમ
ચાર ને સત્રીથી
ઓનો એન્ડ લાવીએ હવે, ઓનો એન્ડ લાવવાનો, ઓની શરૂઆત કરે એમ નહીં વિડીયો નો.
સવારના. હા, ના, એનો એન્ડ હો નહીં લાવવાનો હજી ચાલુ.
બરોબર ચાલુ કરે.
વીડિયો નો હોય.